હેલો ડિયર ફ્રેન્ડ્સ, કેમ છો? આશા રાખું છું મજામાં જ હશો. આજે આપણે એક એવી જગ્યા ઉપર ઊભા છીએ જ્યાં જાતા કોઈને પણ ડર લાગે. અંજારમાં આવેલું મેકમર્ડોનો બંગલો. મેકમર્ડો એક અંગ્રેજોનો એક કેપ્ટન હતો, જેણે અહીં પોસ્ટ મળી હતી, તો એના માટે આ બંગલો બનાવવામાં આવ્યો હતો. આપણે આ બંગલાની મુલાકાત એટલે લઈ રહ્યા છીએ કેમ કે અંદર જે પ્રાચીન ભીંત ચિત્રો દોરવામાં આવ્યા છે એ જોવા જેવા છે. બંગલાથી આપણને મતલબ નથી, પણ જે અંદર ભીંત ચિત્રોમાં જે કામ કરેલું છે એ આબેહૂબ છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ અંદર. આપણે અંદર આવી ગયા છીએ. આમાં તમે જોઈ શકો છો તે સમયે લાકડાનું આખી છત બનાવવામાં આવેલી છે અને વચમાં એક થોડુંક હવા ઉજાસ રહે એ ટાઈપની બારી રાખવામાં આવી છે. અને આમ તો છત પાકી છે, પણ નીચે આ લાકડાની છત બનાવવામાં આવી છે. તે સમયે આવું બાંધકામ કરતા હશે. આ સપોર્ટ માટે એક આપવામાં આવ્યું છે. આ જૂનું બાંધકામ છે, ભારતનું છે. ભલે અંગ્રેજો માટે બનાવવામાં આવ્યું હતું, પણ કલા કારીગરી અને વસ્તુ તો બધી ભારતની જ છે. તો આપણે જેના માટે આવ્યા છીએ ભીંત ચિત્રો માટે, એ જોઈ લઈએ. બંગલાની અંદરની દિવાલો પર રામાયણના યુદ્ધ, લંકા દહન, ગોવર્ધન પર્વત ઉઠાવવા અને કૃષ્ણ ગોપીના દ્રશ્યો દર્શાવતા સુંદર ચિત્રો છે, જે કચ્છી કામંગર કલાનો ઉત્તમ નમૂનો છે. મિત્રો, આ ભીંત ચિત્રો હજી સુધી એવા ને એવા દેખાઈ રહ્યા છે. આ બંગલો ઈસવીસન અઢારસો અઢારની આસપાસ બનેલો છે. આપણે ઘરનો સાદો કલર કરાવીએ તો એની પોપડી પણ નીકળી જાય છે મિત્રો, અને આટલો વર્ષ જૂનો બંગલો, એના ભીંત ચિત્રોમાં આજે કલરકામ અને આ રંગીન ડિઝાઇનો કરવામાં આવી છે, એનો કલર હજી એવો ને એવો છે. મેં હાથથી લૂછીને જોયો તો પણ મને એકદમ ફ્રેશ લાગ્યો કલર. તો મિત્રો, આ જૂની ભીંતકલા, રંગરોગાન એના જેવું અત્યારનું ન થઈ શકે. મિત્રો, તમે જોઈ શકો છો આમાં બધાએ રામાયણના યુદ્ધ, લંકા દહન, બધું ઘણું બધું એવું અહીંયા દર્શાવવામાં આવ્યું છે ભીંત ચિત્રોના માધ્યમથી. આ બધા ચિત્રોમાં તમને જોવા મળી જશે. તમે આગળ જો, હાથીઓ વચ્ચેનું યુદ્ધ, રથ, આ બધું ચિત્રો, વાનર સેના, આ બારીકીથી કામ કરેલું છે એકદમ. અને મને એ પણ જાણવા મળ્યું કે આ કોઈ મુસ્લિમ કારીગર દ્વારા બનાવવામાં આવ્યું છે. મિત્રો, ખરેખર તે સમયે કેવી બધી કલા માણસોમાં છુપાયેલી હશે. અને એમ કહેવાય છે કે કેપ્ટન મેકમર્ડો એ ભારતીય સંસ્કૃતિથી પ્રેરિત હતો. એને આ બધું સારું લાગતું હતું, તો એને આ બધું કામ કરાયું છે. બધા અંગ્રેજો પણ ખરાબ ન હોય, એને પોતાના આ બંગલામાં આવું કામ કરાયું છે. જો મિત્રો, હાથીઓ વચ્ચે યુદ્ધ થાય છે એના દ્રશ્યો છે. ઘણા બધા દ્રશ્યો તમને જોવા મળે છે. અમુક જગ્યાએ કલર ઉતરી ગયો છે, છતાં પણ હજી આ રંગરોગાન અને ડિઝાઇન એવી ને એવી દેખાઈ રહી છે. લોકલ માણસો આને ભૂતિયા કોઠા તરીકે ઓળખે છે. એકદમ ખંડેર હાલતમાં હોવાથી લોકો અહીં કોઈ આવતા ગભરાય પણ છે, કેમ કે એકદમ ખંડેર જેવું છે. અંદર કોઈ સાફ સફાઈ નથી. અંદર ભૂંડડાઓનું ઘર બની ગયા છે, ભૂંડડાઓ રહેવા લાગ્યા છે અને એકદમ ગંદુ ગંદી હાલતમાં છે. પણ છતાં પણ ભીંત ચિત્રો એના એમને એમ છે, એના રંગરોગાનમાં કાંઈ ફરક નથી આવ્યો. તો મિત્રો, આવી કલા આપણી જે ખરેખર તો સાચવવા જેવી છે અને આ ગુજરાત રક્ષિત, રાજ્ય રક્ષિત વસ્તુ છે, છતાં પણ કોઈ સંભાળ લેવામાં નથી આવતી. ખરેખર આની સંભાળ લેવી જોઈએ. આ ભીંત ચિત્રો હવે તો કોઈ બનાવવાવાળો કારીગર મુશ્કેલથી મળે છે. હવે બધું રેડીમેડ આવી ગયું છે, પણ તે સમયનું જે ટકાઉપણું છે એ અત્યારે નથી. તો મિત્રો, જોઈ શકો છો આની રંગરોગાનની તમે કલા કારીગરી જોઈ શકો છો તમે. અહીં પણ મિત્રો પાકું બાંધકામ છે અને નીચે લાકડાની છત છે. તે સમયે આ લાકડાની છત બનાવવાનો રિવાજ હશે એવું આના ઉપરથી જણાઈ રહ્યું છે. ત્યારે આપણે પીઓપી કરાવીએ છીએ ત્યારે ઘરને ઠંડુ રાખવા માટે આ લાકડાની છતનો ઉપયોગ કરવામાં આવતો હશે. મિત્રો, આવો ગુજરાતનો કલાનો વારસો કસબ અત્યારે જેમ તેમ ખરાબ હાલતમાં પડ્યો છે. મિત્રો, રાજ્ય રક્ષિત સ્મારક હોવા છતાં કોઈ રાજ્ય સરકાર દ્વારા સંભાળ નથી રાખવામાં આવી રહી. ખરેખર આની સંભાળ રાખવામાં આવે તો પણ આ આબેહૂબ જે પર્યટન સ્થળો છે આપણા, એના જેવું જ બની શકે છે. એક અંજારમાં ગઢ પણ છે આની બાજુમાં, તેની પણ આપણે મુલાકાત લઈશું.
એ પણ મજબૂતીથી અત્યારે ઊભો છે, આની બાજુમાં જ છે. તમે આની હાલત તો બહુ ખરાબ છે. દરવાજા લોક કરેલા છે, પણ અમુક જગ્યાએ ખુલ્લા હોવાથી અંદર જનાવરો અને એનો ત્રાસ છે. અંદર જનાવરો ઘર કરી ગયા છે. બાકી તો પડી ભાંગેલી હાલતમાં છે. બે ભૂકંપ આ બંગલાને નડ્યા છે. એક અઢારસો ઓગણીસમાં આવેલું અને બે હજાર એકમાં આવેલું. બંને ભૂકંપમાં આને થોડીક ક્ષતિ થઈ છે. જેમ કે આમ પાછળથી તમે જાઓ તો જ્યાં સીડી હતી લાકડાની, તેનો અડધો ભાગ ક્ષતિગ્રસ્ત થયો છે. અને આ તમે શિલાલેખ જોઈ શકો છો. અહીં જે તે સમયે શિલાલેખ લગાવવામાં આવેલ હશે. ત્યારે તો કાંઈ એવું ખાસ વંચાતું નથી, પણ આના એક્સપર્ટ લોકો જે હોય છે એ વાંચી શકે છે. અને આમ તમે જોઈ શકો છો, આ આપણે એની પાછળની છત ઉપર ચડવાનો જે રસ્તો છે, એ સીડી લાકડાની છે, એ અહીંયાથી તૂટી ગઈ છે, ઉપર લટકે છે એ. બાકી નીચે તો એકદમ દિવાલ એની તૂટી ગઈ છે, સપોર્ટ જે હોય છે એનો એ તૂટી ગયો છે. બાકી તમે આમ પાછળની હાલત જોઈ શકો છો તમે, એકદમ પડી ભાંગી છે. અને પાછળ પણ એક આ એક સીડી છે, પણ શેના માટે હશે એ કાંઈ જાણવા નથી મળતું. કેમ કે સીડી ઉપર સુધી જાય છે, પણ ઉપર સામે છત આવી જાય છે. જોઈ શકો છો તમે, આ ઉપર છત આવી ગઈ લાકડાની. શું ઉપયોગ હશે આનો તે સમયે? કેપ્ટન મેકમર્ડો અહીંયા થોડોક ટાઈમ રહી અને એની રાપરમાં બદલી થઈ વેણુ ગામમાં, અને ત્યાં કણે એમણે છેલ્લા શ્વાસ લેવા પડ્યા. કેમ કે એ વેણુ ગામમાં એવું છે કે ત્યાં તમે ચારપાઈ રાખીને સૂઈ ન શકો. વર્ણેશ્વર દાદાનો પરચો છે કે તમે ખાટલા ઉપર સૂઈ ન શકો. પણ મેકમર્ડોએ કોઈની વાત માની નહીં અને ચારપાઈ ઉપર સૂતા, અને છેલ્લે એમને કોલેરાનો રોગ થયો, એના કારણે જવું પડ્યું. આજે પણ એમની કબર રાપર તાલુકાના વેણુ ગામમાં છે, તમે જઈને જરૂર જોઈ શકો છો.